જતી સતી સંત સુરા દાતા અને ભક્તોના ચરિત્રોથી સૌરાષ્ટ્રનું લોકસાહિત્ય ઘેઘૂર બન્યું છે. ગુર્જર ધરાના કેટલાક ખમીરવંતા અને મુઠ્ઠી ઉછેરા માનવીઓની ગજવેલી હૈયાનો મુલાયમ રણકાર સંભળાવે અને સાંપ્રત દેશકાળની કેટલી અશોભનીય ઘટનાઓથી વિષાદગ્રસ્ત બનેલું આ મન એક મધુરી આશા સાથે પુનઃ કોળી ઉઠે, જ્યારે એ મન આવી કોઈ વાતો સાંભળે છે. પણ અફસોસ, આવી લોકવાર્તાઓ અત્યારે આપણે ભૂલતા જઈએ છીએ. આપણા લોક સાહિત્યને ઉજાગર કરતી અને આપણા ભવ્ય વારસાને, ભવ્ય ભૂતકાળને વાગોળતી એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. શિયાળી ગામના ઊંચા ને અડીખમ ગઢ આભને ઓઠીંગણ દઈને જાણે વાદળ હારે વાતું કરતા ઊભા છે. દુશ્મનોના ગાતર ગાળી નાખે એવા ગઢની માઢ મેડીએ બેહીને જેઠવો રાણો અને એના રાવળવાળા સાળા ખેંગારજી હારે ચોપાટની રમત ખેલી રહ્યોસ. જેઠવો રાણો અને ખેંગારજી બે હમોવડિયા રમનારા. ધાર્યા દાણા નાખવાની બેયની હિકમત વાદે ચડે એવી, એટલે એની ચોપાટની રમતે ભારે રંગ જમાવ્યોસ. જેઠવો રાણો અને ખેંગારજી રમવામાં એટલા બધા તો ગુલતાન થઈ ગયા કે માર માર કરતો દુશ્મનય આવીને નિરાયતવા બે હાથ જડી ઊભો રહી જાય, એનુંય રૂવાડું ખાંગું ન થાય. ખેંગારજીની સોગઠીઓ એક પછી એક એમ એના બનેવી જેઠવા રાણાની સોગઠીઓ માથે મારના ધડાકા બોલાવતી બોલાવતી પાકીને ઘરમાં હાલી જઈશ. ગજ ખાય બેસવાના ઉચાટવાળો રાણો આમ હારતો જઈશ. હવે તો સામાવાળાની એક જ સોગઠી પાકવી બાકી રહી છે, એ પણ બરાબર રાણાના ઘાએ ચડી ગઈ. એનો ઘા ચૂકીએ રાણાને માથે ગજ આવું લટકી રહ્યું. ખરાખરીનો ખેલ મંડાઈ ગયો. ચોપાટની રમત અફીણના નશા જેવી રંગવાળી અને એટલી જ ઝેરીલી કહેવાણી છે. હામાવાળા રમનારની સોગઠીએ ઘાએ ચડાવી દાવના દાણિયા ફરી જતા એના રમનારનું માથું ચકરાવે ચડી ચૂકે. પાકીને ઘરમો વાડે પડેલી સોગઠી એકાએક ઢીબાઈ જાતા એના ધણીને કાળજા કપાણા જેટલી પીડા ભડભડી ઉઠે. આવા ટાણે જીભાજોડી થઈ જાય કે મારના મેણા દેનારના બોલ જો અવળા પડી જાય તો વખતના વાટક્યા જેવા વેરના અષાઢી મેઘના પેલુઠા વાવણા જેવા વાવણા થઈ જાય. જીત ઉપર ચડેલી બાજી ઘડીકમાં બગડી જાય ને ન તોડ્યો રમનારો અણધાર્યો તોડ કરી લઈ એની કાકરીઓને ધબોધબ પકવી લે. એવે ટાણે એ નવા જીતેલા રમનારના ઉમંગ આગળ ત્રણ લોકની સમૃદ્ધિ તુચ્છ હોય એવા પોરસ એને હૈયે ચડી જાય. છેલ્લી પાકેલી કાકરીના ખડા થાય, ઘરમાં પહોંચી ગયેલી કાકરીને ગાંડી કરીને પાછી કાઢવામાં આવતી હોય ને કાં તો નતોડિયાનો તોડ થાય, એ ટાણે ચોપાટની રમત હામ હામા મોરચા માંડેલું સમરાંગણ જ બની જાય. કહેવાય છે કે છ મહિના એક ધારી ચોપાટ રમાય એ ઠેકાણે લોહી પડ્યા વગર રહે નહીં. આવી આ રંગભરી, હઠીલી અને રજવાડી ગણાતી ચોપાટે જ્યારે સાળા બનેવી ચડ્યા હોય તોય હકપણના પાયામાં લૂણો તો લાગી જ જાય ને.
ધારેલા દાણા નાખી જાણનાર રાણાએ જય જોગમાયા કહી અને દાણા નાખ્યા. દસને પગડે પડેલી ખેંગારજીની સોગઠી ઝપટમાં આવી ગઈ ને ઠેક મારીને એણે પાકેલી સોગઠી માથે ઘા કર્યો. આ વાતનો વહવહો તે ખેંગારજીને હૈયે હતો જ, એમાંય એના કાળજા માથે મીઠાના પાણી રેડાય અને ઘારું પડી જાય એવા ખારા વેણ રાણાથી બોલાઈ ગયા. મારા સાળાની કે વારની હાથમાં નહોતી આવતી. ખેંગારજી તરડાતા મોંએ રાણાની સામે જોઈ રહ્યા. રાણો દાંતની ભીસ દઈને બોલ્યો, પણ રાણાના લાંબા હાથડા તે નહોતા ભાળ્યા. ખેંગારજીની બેઠકે ઝાળ લાગી ગઈ. તે બોલ્યો, મોઢું સંભાળીને વાત કરો રાણા. રાણો એની સામે બાણું લાખ માળવા જીતી ગયો હોય એમ જોઈ રહ્યો. છકી જાવમાં, આ તો રમે જ છે. ત્રાંબા વણી આંખ્યું કરીને ખેંગારજીએ ત્રાડ દીધી. વેણના આકરા ઘામાં એના કાળજે કરવત મેલાઈ ગઈ. હા હા, મોઢું સંભાળીને જ વાત કરું છું, રાણો એની છાતીને ફૂલાવતા બોલ્યો. અને ઠાકોર, એમ સતાય જો પાણીવાળા હોવ ને તો અમારા ખળા તમે ભરી લેજો. હે? હા હા, અમારા ખળા તમે ભરી લેજો. ખેંગારજીના ભડકે બળતા હૈયા માથે રાણાએ બળતણ હોમી દીધા. ખેંગારજીથી સહેવાણું નહીં, એના અઢારેય કરોડ રૂવાડા અવળા થઈ ગયા. રોમ રોમ લાગી ગઈ. લોહીના અંગારા ચંપાણા, બાવડાના બળ ફાટી પડ્યા અને પળનોય વિચાર કર્યા વગર ખેંગારજીએ પડખે પડેલી તલવાર હાથમાં લીધી અને હજી તો રાણો કાંઈ સમજે કારવે ઈ પેલા તો વીજળી વેગે સોય ઝાટકીને રાણાની બાવળના ઠૂઠા જેવી ગરદન માથે જનોય વઢઘા કર્યો ને રમાતી ચોપટ માથે લોહીનું માંદણું થઈ પડ્યું. ખેંગારજી લોહીમાં તરફડતા રાણાને ફાટી આંખે જોઈ રહ્યો. ભારે થઈ અને વળતી જ પળે વિચાર આવતા આમ વાતની વાતમાં સગા બનેવીનું ઢીમ ઢાળી દઈને રાણાના માણસોની બીકે ખેંગારજી ઘોડીએ પલાણ માંડતો રાવળના માર્ગે ભાગી નીકળ્યો. આ બાજુ રાણો મરાયાના વાવડ પવનની જેમ ફેલાઈ વળ્યા. શિયાળીના ગઢમાં હાહાકાર મચી ગયો અને રાણાના ઠકરાણાને આ ગોઝારા વાવડ દેવાણા કે રાણાનું ચોપાટની રમતમાં ખૂન થયું. હે, રાણાનું ખૂન થયું? વકરેલી વાઘણ હમી રાજપૂતાણીએ આ સમાચાર સાંભળતા વાર જ ત્રાડ દઈને પ્રતિજ્ઞા લીધી, મારા રાણાના મારનારના માથા વધેરા વન્યા હું મારા મરનાર ભરથારનો હોગ નહીં ઉતારું. હા હા બા, અને મારું બોલ્યું નહીં પળાય તો આપઘાત કરીશ, પણ ઝરનારીનું ધાવણ નહીં લજવવા દઉં. રાજપૂતાણીની આંખોમાંથી અંગારા ઝરવા લાગ્યા. હા હા બા, પણ એવા પણ ન લેવાય. રાજપૂતાણી એક અક્ષરે બોલ્યા વગર બોલનારની સામે જોઈ રહ્યા. એની રૂમરાઈ ફરી ગઈ હતી. ચોપાટની રમતે કંઈક વાંધો પડ્યો અને ખુદ તમારા માડી જાયા ખેંગારજીએ જ રાણાને ઢાળી દીધો. સગા ભાઈના લોહી એની બેનથી શે લેવા હે? વાવડ દેનારે ફડકતા હૈયે ચોખવટ કરીને બાઈને ટાઢા પાડવા જેવા બોલ તો કીધા, પણ એના મનમાં હરકત તો બીજી જ હતી અને એ વાત ધાર્યા મુજબ જ બની ગયાનો સંતોષ પણ હતો.
ઈ વાતની ફકર કર્યા જેવું નથી. કાબા, હાથીના દાંત અને ખાનદાનના વેણ મોઢા બહાર નીકળ્યા પછી પાછા નથી જાતા, રાજપૂતાણી ખુમારીથી બોલ્યા. પણ બા, આપનો માડી જાયો? ચૂડીને નંદવી નાખનારો સગો ભાઈ હોય એથી હું થઈ ગયું? શૂરવીરને મન હંધાય વેરી સરખા જ. લાખ બ્રહ્માંડે મારા વેણ હવે પાછો નહીં ફરે. રાણાના ઠકરાણાએ પોતાના ધણીને કાજે લીલુડા માથા વધેરી દે એવા રણશુરા મેર જુવાનો પાહે રાણાની ઉત્તરક્રિયા કરાવી અને રાજપૂતાણીએ સૌને પડકારો કરીને કહી દીધેલું, ખબરદાર, મારા શુરા હાવજ પાછળ કોઈ ખાંડું આસુડું પાડશોમાં, એના મારનારના આપણે તો લોહી વેરાવવાના છે. ઠકરાણાના આવા વેણને માથે ચડાવી કોઈ રોયું નહીં ને મનની આગને આમ સદાય સળગતી રાખી. સોરઠી ભોમકાના દખણાદા પડખા દબાવીને જનેતાને ખોળે જેમ એનું બાળક નિરાતની નીંદર લેતું હોય એવો બડો ડુંગર પડ્યો છે. જૂના વખતની હેડંબાની વાતુય એના પેટમાં પડી છે. લડાઈ લડીને હેડંબા જેવી વિકરાળ રાક્ષસણીને જીતી લઈ એની હારે ભીમે લગ્ન કર્યા અને ગટોરગચ જે ભૂમિમાં ઘૂમ્યો એ હેડંબાના હિંચકાવાળી જગ્યા દેખાડીને આજે બરડાના વસનાર પોતાની છાતી ફૂલાવીને કહે છે કે ત્રિલોકના નાથે સુરેખાના હરણ કરવા ટાણે પાંડવોને પક્ષે રહીને કામ કરનાર ગટોરગચને વરદાન દીધા હતા. એ ભૂમિ ઉપર આવા વરદાનની પડ ફરી ગયા તો એ જૂના જુગની વાતું આજે ગર્વ ભરી ભરીને કહેવાય છે. આવા વિસ્તારના મેર આહિર તેમજ બીજી લડાયક કોમોના અવળ કંધા નવ જુવાનોને આ વચનશુરી રાજપૂતાણીએ પોતાના ગઢમાં ભેળા કર્યા. રાજપૂતાણીનો વેણ પડે પોતાના જીવતર દઈ દે એવા જુવાનો આગળ સોને રૂપે ભર્યા પટારાઓ ઉઘાડા મેલી દીધા. રૂપિયાના રૂપિયા ભાર મળે એવા મોંઘા મરી મસાલાવાળા પુષ્ટિ દેનારા પાક તૈયાર કરાવાયા. પ્રાંગણના દોરા ફૂટ્યા ટાણે જે અમૃત વરસતું હોય એવા ચેતનવાળા પોરે કવતને દેનારા પાકોની એ જુવાનોને પહર ચરાવવામાં આવી રહી છે. એ પાકો ખવડાવવા માથે કુંઢિયું ભેંસોના રગડા જેવા ફીણે ફળફળતા દૂધ પીવરાવાય છે. એક એક તાંબડી દૂધને પેટમાં ઉધારી દીધા પછી જેની ભૂખ ન ભાંગે એવા એ નરવા પહાડી જુવાનોને આવા ભારે ભારે ખોરાક ખાતા જ્યાં પૂરો મહિનોય નો વીત્યો ત્યાં તો એના કાંધ રોટા માથે લોહી માંસના વેત વેત થર ચડી ગયા. કુહાડાના ઘાયે કાયપા નો કપાય એવા અવળા કાંધાળા જુવાન લડવૈયાઓ રાજપૂતાણી પાસે જઈને અરજ કરે છે, માવડી, હવે તો હુકમ કરો એટલી જ વાર, ઝટપટ હથડા દેખાડી દ્યો. દેવા સારું થઈને અમારા મન તો જાણે તાળી વાગે ઝાલ્યા નો રે એવા ઉતાવળા થઈ ગયા. તમારો એક એક જુવાન દુશ્મનવાળા ચાર પાંચના માથાને નો ઉપાડી લે તો તો ફટ કેજો. ભુજાઉમાં ફાટ ફાટ થતા જોરને હવે અમથી જીરવાતા નહીં. પોતાના વફાદાર સૈનિકોની આવી માંગણી માથે જેઠવા રાણાના ઠકરાણાને મનમાં જાજેરા પોરહ ચડી રહ્યા. બીજી કોઈર ખેંગારજીને એના બેનની લીધેલી પ્રતિજ્ઞાની ખબર પડી ગઈ. બાર પરગણાના જુવાનો રાવળના ગઢમાં ભેળા થઈ રહ્યા. બડાવાળાઓ આવીને ત્રાટકશે જ એવી ખાતરી છે, એટલે એના હામૈયા કરી લેવાની તૈયારી થઈ રહીશ. તો બીજી બાજુ સમયનો પારખું ખેંગારજી એના બેન હારે વષ્ટી કરાવે. બેન, મારે કપાળે ચડીને કમતે મારી આગળ આ હીણો કામ કરાવી નાખ્યો અને એ ગોઝારી વાતનો મારે હૈયે ભારે ખટકો પડ્યોસ. ઈ પણ થઈ ને ન થઈ ગઈ. તમારો ગનો થઈ ગયોસ. હવે તમે કહો તો પાસત કરું, પણ આપણા વચાળે પડી ગયેલા વેરના ઝેરને ધોઈ નાખો. ડંખીલી રાજપૂતાણી વિષ્ટિકારને વળત્યો પકડાવી દે છે. હવે ગળચવા ગળવા રેવા દે ભાઈ. એના હૈયે ભડભડતી વેરની ઝાળ વધુ ને વધુ ઝડાફા મારી ઉઠીશ. ચકે ચકે ઝરતા ફૂલ જેવા વેણ એ બોલી રહી. ખેંગારજી, બરડાના ધણીનું ઢીમ ઢાળી મેલ્યા પછી આવા નમાલા વેણ એક રાજપૂતના મોઢામાં શોભતા નથી. રાવણના ગઢમાં બેઠા બેઠા રૂપાની થાળીએ નિરાતવા દૂધ ચોખા ખાવાના મોહને મેલી દે અને તૈયારીમાં રે. આ કાંઈ નાના ગગા માયલી રમચું નહીં જ. વેરની રઢે ચડી ગયેલી પોતાની માં જણી બેનના આવા કવેણ સાંભળીને બે ઘડી તો ખેંગારજી પણ વિચારમાં પડી ગયેલો. એના પૈંડમાં હરતું ફરતું લોહી જાણે થાકલા ખાતું તું એવી હડફ બેસી ગઈ. બરડાએ શીરબંધીના અડિયેલ ઘોડાઓના ડાબલા જાણે એના માથામાં ભટકાઈ ઉઠ્યા. અને એક દિવસના ચડતે પોરે રાવળના ખેંગારજીના દરબારની દોઢી આગળ દોડતા આવેલા ઊંટ અસવાર બારીગરે વાવડ દીધા. જબરી તૈયારી કરીને બેનીબા ચડી આવેસ, હાબદા થાવ, ઝટ કરો, દુશ્મનો પાણીના પૂરે ધસી આવે. બારીગરના વાવડે ખેંગારજીના માણસો હબોહબ તૈયાર થવા માંડ્યા. હથિયાર પડિયાર બાંધીને સૌ ખડે પગે તૈયાર થયા, પણ ખેંગારજી તો મેળીને ઝરૂખે નીંદરમાં પોઢ્યા. ધણીની આગેવાની વિના લડે કોણ? વળી ખેંગારજીના આકરા નીમની સૌને ખબર. ઊંઘમાંથી જગાડનારને ખેંગારજી વગર પૂછે ઘા કરી દે. અગાઉ એક બે માણસો બરછીએ વિંધાઈ ગયા હતા. જેઠવા રાણાના ઠકરાણાના બરડાઈ જુવાનો ઠેઠ રાવળ ગામની શેરીઓ લગણ આવી પોગ્યા અને ખેંગારજીના ગામને હલબલાવી મેલ્યું. ઘોડાના ડાબલા, બંદૂકોના ભડાકા અને પાખરના ખણખણાટના શોર બકોર જાણે શંકરના તાંડવ વેળાના મહાકાળના વાજા વાગતા હોય એમ ભય છવરાવી રહ્યા. ખેંગારજીને ઊંઘમાંથી ઉઠાડ્યા વગર છૂટકો નહોતો, એટલે એક રાજગોરે પોતાના ગળામાં કટારનું ત્રાંગું કરીને ઊંઘતા ખેંગારજીને જગાડ્યો. એને જાગ્યા ભેળો જ ખેંગારજીએ જગાડનાર માથે તલવારનો ઘા કર્યો. રાજગોર ઢળી ગયા અને એની ઢળી પડેલી કાયામાં કટાર પરોવાઈ ગયેલી જોઈ અને ખેંગારજીને પસ્તાવાનો પાર નો રહ્યો. પણ હવે વાજા વાગી ચૂક્યા હતા. કાળઝાળ થતો ખેંગારજી ભાગ્યો. એને એના દેહનું ભાન ભૂલી ગયું છે. બેબાકળો થઈને જેવો માઢ મેળીએથી દોટ મેળવા ગયો એવો જ એ ફરંગટી ખાઈને નીચે પડ્યો અને મેડી હેઠે પડી ગયો. પડતા ભેળો જ એના બે ટાટિયા ભાંગી ગયા. ઊભા થવાનો પ્રયત્ન કર્યો પણ ઊભું થવાનું નહીં. છતાંય પડ્યા પડ્યા એણે બડાઈ જુવાનો સામે પડકારો કરતા કીધું, મારો મારો, પકડો પકડો. ધીંગાણું બરોબરનું જામી ગયું. દુશ્મન બનેલા ભાઈ બહેનના સૈનિકોની કાળ જેવી ભવાનીઓ જાણે પોતાનો ભોગ લેતી હોય એમ સબોસબ ખેહાર કર્યું અને ધબોધબમાં લીલુડા માથાઓ વધેરાઈ રહ્યા. ખેંગારજીના સૈનિકોએ ઝડપ તો સારી કરી, પણ બડાઈના જુવાનોના બળ આગળ જીક ઝાલી ન શક્યા. ડુંડા લણાઈ જાય એમ માથા લણાવા લાગ્યા. ગામની શેરીઓમાં હોથ વળી ગયેલા સૈનિકો લોહીના પાટોડામાં તણાય છે.
એક મેર જુવાને ખેંગારજીને પડકારીને પછી તલવારનો એક જ ઝાટકો કર્યો અને એના પંડના બે ડીંગળા કરી નાખ્યા. પોતાના ધણી જેઠવા રાણાનું વેર લેવા આવેલી રાજપૂતાણીએ સગા ભાઈને મારી એના લોહીથી એ મરનારના રાણાને તર્પણ કર્યા. લેખક શ્રી નોંધ કરે, આ હકીકત વિશે સલુખો કહેવાતા કાવ્યની થોડીક લીટીઓ સાક્ષી પૂરે છે અને એ લીટીઓ કંઈક આવી છે. રૂડી રાવળમાં રથ મંડાણી, ગઢ ચુનેરી ચણાય, જાણ બેઠો મેળીએ જેઠવા ફોજું જાય, જેઠવા ફોજું જાય તે જાણી, બોખીરે બેઠા જામના દાણી, પાણો કાકરો લીધો બળેથી તાણી, રૂડી રાવળમાં રથ મંડાણી. આપણા લોક સાહિત્યની આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. જો તમને આવા વીડિયો સાંભળવા ગમતા હોય તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો, જેથી આપણી ભવ્ય ધરોહર સમૂહ આ લોક સાહિત્ય વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.